સવારથી સાંજ સુધી જો તમે એસીમાં રહો છો તો તમને નુકસાન થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું એસી વિશે. જી હા, હાલની ગરમીમાં એસી એ આપણને ઠંડક આપતું એક યંત્ર છે, પરંતુ એસીના ઘણા ફાયદાની સાથે તેની ઘણી સાઈડ ઇફેક્ટ્સ પણ હોય છે. તો સવારથી સાંજ સુધી જો તમે એસીમાં રહો છો તો તમને નુકસાન થઈ શકે છે. કઈ રીતનું નુકસાન થાય છે તે વિશે વાત કરીએ. ગરમીના વાતાવરણમાં એસી વિના રહેવું મુશ્કેલ લાગે છે. જે લોકોને એસીમાં રહેવાની આદત હોય છે તેમના માટે નોર્મલ વાતાવરણમાં રહેવું મુશ્કેલ થઈ જાય છે. ખાસ કરીને જે લોકો સવારથી સાંજ ઓફિસમાં એસીમાં રહેતા હોય છે તેમને ત્યાર પછીનો સમય મુશ્કેલ લાગે છે. જોકે એસીમાં ગરમી નથી લાગતી, પરંતુ સતત એસીમાં રહેવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર ચોક્કસથી થાય છે. સતત એસીમાં રહેવાથી પાંચ સ્વાસ્થ્ય સમસ્યા થવાનું જોખમ વધી જાય છે. સતત એસીમાં રહેવાથી સ્કિન, આંખ અને શ્વસન માર્ગમાં ડ્રાયનેસ થવા લાગે છે. તેનાથી એલર્જી, ઉધરસ, શરદી અને માથાનો દુખાવો પણ થઈ શકે છે, કારણ કે એસી રૂમને ઠંડો કરવા માટે ભેજને ઘટાડે છે. ઓફિસ કે ઘરમાં સતત એસીમાં રહેવાથી અને કોમ્પ્યુટર પર કામ કરવાથી આંખને નુકસાન થાય છે. તેનાથી ડ્રાય આઈની સમસ્યા થવા લાગે છે. તેના કારણે આંખમાં ખંજવાળ અને બળતરા થવા લાગે છે. કેટલીક રિસર્ચમાં સાબિત થયું છે કે એસીમાં સતત રહેતા લોકોને શ્વાસ સંબંધિત સમસ્યા વધારે રહે છે. સતત એસીની હવામાં રહેવાથી નાકમાં બળતરા, શ્વાસ લેવામાં સમસ્યા થાય છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર સતત એસીમાં રહેવાથી માથામાં દુખાવો અથવા તો માઇગ્રેનની સમસ્યા વધારે રહે છે. સતત એસીમાં બેસીને કામ કરતા લોકોને સપ્તાહમાં એકથી ત્રણ વખત માથામાં દુખાવાની ફરિયાદ રહે છે. જે લોકો આઠથી નવ કલાક એસીમાં રહે છે તેમની ગરમી સહન કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આમ એસીમાં રહેવાથી આ રીતના નુકસાન આપણને થઈ શકે છે. આપણને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.